કર્મનું ફળ. ઓફિસથી જરૂરી કામથી બહાર જવાનું હોવાથી હજુ હું બહાર આવ્યો, ગાડી પાસે જઈને હજુ ગાડીને કિક મારી ત્યાં મારું બૂટ તૂટી ગયું. અર્જન્ટ મિટિંગમાં પહોંચવાનું હતું. હવે શું કરવું? આજુબાજુ જોયું તો એક રોડને કિનારે ફૂટપાથ પર એક વૃદ્ધ માજી લગભગ 65થી 70 વર્ષના હશે, બૂટ ચંપલ રિપેરિંગ કરતા હતા. હું ત્યાં ગયો. પહેલાં તો મને સારું ન લાગ્યું કે આટલી ઉંમરના માજી આવું કામ કરે છે, પણ ઉતાવળ હોવાથી મારા બૂટ રિપેરિંગ કરવા માટે આપ્યા. વાતમાં ને વાતમાં મેં પૂછ્યું, માજી, તમે આવું કામ કેમ કરો છો? માજી કહે, બેટા, બધું કર્મનું ફળ છે. બેટા, હું અને મારો પતિ શરૂઆતમાં દીકરો જન્મે એવું ઈચ્છતા હતા, એટલે પહેલાં બે દીકરીને કોખમાં જ મારી નાખી. તે પછી બે દીકરા થયા. અમે બંને ખૂબ ખુશ હતા ને બંને દીકરાની ખૂબ સારી રીતે પરવરિશ કરી, ભણાવ્યા ગણાવ્યા, તેમના ધૂમધામથી લગ્ન કર્યા. બે વહુ ઘરમાં આવી પછી બંને બદલી ગયા. મારા કહેવાથી મારા પતિએ પણ ઘર, મિલકત બધું છોકરાના નામે કરી દીધું. વહુએ અમારી સાથે ભેદભાવ રાખવાનું ચાલુ કરી દીધું. ઝઘડા થવા લાગ્યા. ઝઘડાને લીધે અમારે ઘણી વખત ભૂખ્યા જ સૂઈ જવું પડતું હતું. મારા પતિ બધું સહન ન કરી શક્યા. એક દિવસ તે મને એકલી મૂકીને ભગવાનને ઘરે જતા રહ્યા. પતિના ગયા પછી તો વહુએ મારી સાથે ખૂબ ખરાબ વર્તન કરીને મને ધક્કો મારીને ઘરની બહાર કાઢી મૂકી. ઘણા દિવસો હું ભૂખી રહી. પછી એક ભલા માણસે મને આ ધંધો શીખવાડ્યો. હું ભીખ માંગીને પેટ ભરવા નહોતી માંગતી, એટલે આ કામ શરૂ કર્યું. આટલી વાત થઈ ત્યાં મારા બૂટ સરખા થઈ ગયા. મેં બૂટ પહેરીને 100 રૂપિયા માજીને આપ્યા. તેણે 60 રૂપિયા પાછા આપવા મને હાથ લંબાવ્યો. મેં કહ્યું, માજી, તમારો દીકરો સમજીને રાખી લો, કંઈ ખાઈ લેજો. પણ માજીએ મને સ્પષ્ટ ના પાડી દીધી અને કહ્યું કે તું કંઈ કરવા જ માંગે છે તો એક કામ કરજે બેટા, કોઈ દિવસ તારા મા બાપને દુઃખી ન કરતો અને આજુબાજુમાં પણ કોઈને આવું તો કરવા ન દેતો. જાણે ભગવાન ક્યારે કોના કર્મનું ફળ આપી દે. મિત્રો, સ્ટોરી ખૂબ નાની છે પણ ઘણું બધું શીખવી જાય છે. હું આશા કરું છું કે તમને સ્ટોરી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, મારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. સૌને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.